કેમ છો? મજામાં? રવિવારની બોલતી ટૂંકી વાર્તામાં આપ સૌનું સ્વાગત છે. મારા મિત્ર, એવું કહેવાય છે કે જીવનમાં કોઈ પણ વસ્તુ સ્થાયી નથી, પરિવર્તન તો જ સંસારનો નિયમ છે. આવી જ કંઈક વાતને આજની બોલતી ટૂંકી વાર્તામાં કહેવામાં આવ્યું છે. આજની જે વાર્તા છે તેનું નામ છે સુવર્ણ મંત્ર. વાત છે એક રાજા અને તેના રાજ્યની. એક વખત એક સોલોમન નામનો યુવાન રાજાના મહેલની બહાર કંઈક કામ કરી રહ્યો હતો. તો તેના કામમાં વ્યસ્ત હતો. તેણે જોયું કે રાજાના મહેલમાંથી એક સોની ઉદાસ ચહેરે બહાર આવી રહ્યો હતો. સોલોમનથી રહેવાયું નહીં એટલે સોલોમને તે વ્યક્તિને પૂછ્યું કે જે દેખાવે સોની લાગતો હતો. સોલોમને તે સોનીને પૂછ્યું કે ભાઈ, તમે કેમ ઉદાસ દેખાવ છો? તમારા ચહેરા ઉપર ચિંતા વર્તાઈ રહી છે. પેલો જે સોની હતો તેણે સોલોમન સાથે વાત કરી. તેણે સૌથી પહેલાં તો તેને પૂછ્યું કે ભાઈ, તું કોણ છે ને અહીંયા શું કરે છે? સોલોમને પોતાની ઓળખાણ આપી અને પછી સોનીએ માંડીને વાત કરી. જે સોની હતો તેણે સોલોમનને કહ્યું કે હું વ્યવસાય સોની છું, હું રાજાનો વર્ષો જૂનો પુરાણો સોની છું. સોના ચાંદીનું કંઈ પણ કામ હોય, દાગીના બનાવવા હોય તો તે હંમેશા મને જ કહે. પણ આ વખતે હું એક એવી મુસીબતમાં ફસાયો છું કે મને કંઈ ઉકેલ સૂઝતો નથી. સોલોમને પૂછ્યું કે શું થયું? તે સોનીએ કહ્યું કે આમ તો હું રાજાને જે પણ નવા લેટેસ્ટ જે પણ નવી ડિઝાઇનો હોય તે બધું બતાવું એમને, અને તે તેમને રાણીઓને બતાવીને પસંદ કરી અને જે કંઈ લેવાનું હોય તે મારી પાસેથી લઈ લે, જે બનાવવાનું હોય તે બનાવવાનું છે. પણ આ વખતે રાજાએ ખૂબ વિચિત્ર શરત મૂકી છે. આ વખતે રાજાએ પોતાના માટે એક વીંટી બનાવવાનું કીધું છે. સોલોમને કહ્યું, એમાં શું સોનીમાં સોનીજી, તમે તો દાગીના બનાવવામાં ખૂબ જ હોશિયાર છો, નિપુણ છો, તો સરસ મજાની વીંટી તમે બનાવી શકો છો. એટલે સોનીએ કહ્યું કે વાત એવી નથી, વાત એવી છે કે રાજાએ એવું કહ્યું છે કે એક વીંટી તો બનાવવાની છે, પણ વીંટી ઉપર એક એવું લખાણ લખવાનું છે કે જે લખાણથી રાજાને હંમેશા પોતે શું છે, પોતે ક્યાં છે તેને ખબર પડે. સોલોમનને સમજાયું નહીં, એટલે તેણે સોનીને ફરીથી પૂછ્યું કે તમે શું કહેવા માંગો છો, મને સમજાયું નહીં. સોનીએ કહ્યું કે રાજાજી એવી શરત મૂકી છે કે મારે એક એવી વીંટી બનાવવાની છે અને વીંટી ઉપર એવું લખાણ લખવાનું છે કે એ લખાણ વાંચીને જો રાજા ખૂબ જ ખુશ હોય, ખૂબ જ ગૌરવથી એની છાતી ફૂલી જાય, અભિમાન જેવું આવી જાય અને એક દંભી થઈ જાય, તો આવા સમયે જો તે વીંટીનું લખાણું વાંચે ને તો રાજાને પાછો જમીન ઉપર લાવી દે, જે હવામાં ઉડતો હોય તેને પાછો જમીન ઉપર લાવી દે અને સમજાવે કે ભાઈ જમીનથી જોડાયેલા રહેવું પડશે. સોલોમને આ સાંભળ્યું. રાજા સોની કહે તો વાત અહીંયા પતતી નથી, વાત પાછી અહીંયા એવી છે. રાજાએ ફરીથી કહ્યું કે જ્યારે મને અભિમાન આવે ત્યારે મને ભાન થાય અને હું પાછો જમીન ઉપર આવી જાઉં. એવી જ રીતે જ્યારે હું ખૂબ ઉદાસ હોઉં, નિરુત્સાહ થઈ ગયો હોઉં, કશું સૂઝતું ના ના હોય, ત્યારે આ વીંટીનું લખાણ વાંચું ને તો મને ખૂબ આનંદ થાય, ખૂબ ખુશી મળે. આવું કંઈક લખાણ લખવાનું કીધું છે. એટલે સોની કે હું ખૂબ જ મૂંઝવણમાં છું કે હું આમાં શું લખી શકું, અને હું રાજાનો બહુ વર્ષો જૂનો સોની છું, એવું કહેવાય ને કે રાજકીય સોની છું, અને મને એવું લાગે છે કે જો રાજાની આ જે શરત છે એને સ્વીકાર નહીં કરી શકું તો રાજા ચોક્કસ જ મને નોકરીએથી કાઢી મૂકશે અને મારી જગ્યાએ બીજા કોઈ સોનીને નોકરી આપશે, જે હું નથી ઈચ્છતો. મને લાગે છે કે કામ ખૂબ જ અઘરું છે, એના માટે જ હું ઉદાસ છું. સોલોમને થોડું વિચાર્યું અને સોનીને કહ્યું કે શું ભાઈ, તમે આટલી નાની વસ્તુ માટે ચિંતા કરો છો? હું તમને એક સૂચન આપું છું, તમે એ પ્રમાણે વીંટી ઉપર લખો અને પછી વીંટી બનાવીને, લખાણવાળી વીંટી બનાવીને તમે રાજાને આપો. રાજા ચોક્કસ જ ખુશ થશે અને તમને ખૂબ મોટું ઇનામ આપશે અને તમારી નોકરી ક્યારેય નહીં જાય. સોલોમને કહ્યું તે પ્રમાણે પેલા સોનીએ વીંટી ઉપર લખાણ લખ્યું, વીંટી બનાવી અને રાજાને ભેટમાં આપી. રાજાએ વીંટી જોઈ, વીંટી ઉપર લખાણ વાંચ્યું અને રાજા ખરેખર ખૂબ ખુશ થયો અને તેણે સોનીને ભેટીને સોનીને ખૂબ મોટું ઇનામ આપ્યું, ખૂબ બધી સોનામોહરો આપી અને સાથે સાથે તેમને ઉચ્ચ દરજ્જો આપ્યો કે આ આપણા રાજકીય સોની છે અને આપણા રાજ્યના મોટાભાગના દાગીના, મોટાભાગના સોનાની વસ્તુઓ, ચાંદીની વસ્તુઓ આમની પાસેથી જ ખરીદવી અને આમની પાસે જ બનાવવી. આવું નક્કી થયું.
રાજા પણ ખુશ, સોની પણ ખુશ. અને આ વાર્તા અહીંયા પૂરી. મારા મિત્રો, જાણો છો કે સોલોમને તે સોનીની વીંટી પર શું લખવા જ લખ્યું હતું? સોલોમને જે કહ્યું હતું લખવાનું તે આ હતું કે આ સમય પણ જતો રહેશે, વીતી જશે. રાજાએ વીંટી ઉપરનું આ લખાણ વાંચ્યું અને તેને સમજાયું કે અત્યારે હું ખૂબ ખુશ છું, પરંતુ મારે જમીન ઉપર રહેવું પડશે, સમજવું પડશે કે આ ખુશી વધારે સમય રહે તેના માટે મારે કામ કરવું પડશે, કારણ કે આજનું જે સુખ છે તે કાયમી નથી, આજ જતું રહેશે. એવી જ રીતે જ્યારે દુઃખનો સમય આવે છે, ચારે બાજુથી હતાશા નિરાશા ઘેરી વળે છે, કશું સૂઝતું નથી, માણસ એકદમ હતાશ થઈ જાય છે, ત્યારે જો આવું કંઈ લખાણ વાંચે છે કે આ સમય પણ જતો રહેશે, તો તેને એક જીવન જીવવાની આશા મળે છે. એ આશાનું કિરણ તે પોતાના દિલમાં ઉતારે છે, તેની પર કામ કરે છે અને ચોક્કસ જ ત્યાં દુઃખમાંથી બહાર નીકળી શકે છે. તો આ જે લખાણ છે, આ સમય પણ વીતી જશે, જતો રહેશે, એક સુવર્ણ મંત્ર સાબિત થયો. અને આ લખીને જ રાજા પણ ખુશ થયા અને સોની પણ ખુશ થયા અને સોલોમનની જે સલાહ હતી તે સાચી નીવડી. તો બસ મારા મિત્રો, આ જે વાર્તા છે સુવર્ણ મંત્ર, તે આપણા જીવન માટે ઘણું બધું શીખવી જાય છે. માણસ જ્યારે ઘણું બધું પ્રાપ્ત કરી લે છે, હવામાં ઉડવા લાગે છે, અભિમાન આવી જાય છે, ત્યારે તેને ચોક્કસ જ સમજવું જોઈએ કે આ જે ક્ષણ છે તે કાયમી નથી, ત્યારે પણ ઉતાર આવી શકે છે. ચઢાવ ભલે અત્યારે છે, પણ ઉતાર પણ આવી શકે છે. અને આ વસ્તુ સમજીને જો માણસ આગળ કામ કરે તો ચોક્કસ જ તે સારા અને સાચા નિર્ણયો લઈ શકે છે અને પોતાને ટોચ ઉપરથી પડતા બચાવી શકે છે. આવી જ કંઈક વાત નિરાશાના સમયમાં થઈ શકે છે. જ્યારે માણસનું ધાર્યું નથી થતું, જે કરે છે તેનાથી બધું ઊંધું થાય છે, ત્યારે તેનામાં નિરાશા આવી જાય છે, હતાશા આવી જાય છે, થાકી જાય છે. તેને એમ થાય છે કે આ સમય ક્યારે વીતશે? અને આવા જ સમયે તેને આવો સુવર્ણ મંત્ર મળે કે આ સમય પણ વીતી જશે, આ સમય પણ જતો રહેશે, તો ચોક્કસ જ તેના દિલમાં, તેના મનમાં એક નાનકડી આશાની જ્વાળા પ્રગટે છે, નાનકડો દીવો પ્રગટે છે અને તેના ઉજાસથી તે પોતાના હૃદયમાં, પોતાના મનમાં એટલું મોટું અજવાળું ઊભું કરે છે અને એવું માની જ લે છે કે આજની જે પરિસ્થિતિ છે, ખરાબ પરિસ્થિતિ છે, જતી રહેશે, કાયમી નથી. અને આવું વિચારીને તે તેની ઉપર કામ કરે છે. એક દિવસ એવો આવે છે કે આ ખરાબ પરિસ્થિતિમાંથી તે બહાર નીકળી શકે છે. એટલે આ સુવર્ણ મંત્ર સો સો ટકા કામ કરે છે. બસ આપણી એક નિયત હોવી જોઈએ, દાનત હોવી જોઈએ કે તેની પર કામ કરવાની અને આગળ વધવાની. કારણ કે સમય ક્યારેય બધા માટે સરખો નથી હોતો, પરિસ્થિતિ હંમેશા સરખી નથી હોતી, સમય બધાનો બદલાતો રહે છે, પરિવર્તન આવ્યા જ કરે છે અને આ પરિવાર જ સંસારનો નિયમ છે. બરાબર ને મારા મિત્રો? મારા મિત્રો, આવી જ રવિવારની બોલતી ટૂંકી વાર્તાઓ, રોજે રોજના સુવિચારો, કોર્સ અંગ્રેજી અને ગુજરાતીમાં, આ ઉપરાંત વિદ્યાર્થીઓ, વાલીઓ અને શિક્ષકો ઉપયોગી એવા એક્ઝામ કી એસી કી તૈસી, રિઝલ્ટ કી એસી કી તૈસી જ્યાં પોઝિટિવિટીથી ભરેલા લાઈફ ચેન્જિંગ વિડીયોઝ, આ ઉપરાંત ઘણી બધી અગત્યની વાતો, આ બધા જ વિડીયોઝ કંઈક પોઝિટિવિટીથી ભરેલા છે. તે જો તમે જોવા માંગતા હો તો મારી યુટ્યુબ ચેનલ છે NilDudmovement, આ ચેનલ ઉપર જઈને તમે બધા જ વીડિયો જોઈ શકો છો. અને એક પોઝિટિવિટીની જે ચેન શરૂ થઈ છે તેને આગળ વધારવામાં તમે આ બધા જ વિડીયોઝ તમારા ફ્રેન્ડ્સ ગ્રુપમાં, ફેમિલી ગ્રુપમાં, ઓફિસ ગ્રુપમાં, સોસાયટી ગ્રુપમાં વગેરે જગ્યાએ ફોરવર્ડ કરીને, શેર કરીને, સબસ્ક્રાઇબ કરીને આ પોઝિટિવિટીની ચેનને આગળ વધારી શકો છો. મારા મિત્રો, આજના સમયની સૌથી મોટી જરૂરત એ છે કે માણસ હકારાત્મક રહે, પોઝિટિવ રહે અને તેના અંદરથી નિરાશાને દૂર કરે. અને આ સુવર્ણ મંત્ર સો સો ટકા તેમાં ભાગ ભજવી શકે છે. અને આ પ્રકારના વીડિયો, આ પ્રકારનું વાંચન એ જે પોઝિટિવિટીથી ભરેલું છે કે જો કોઈ ક્યારેક માણસ કોઈ હતાશ નિરાશ થઈને બેઠો હોય અને આવું કંઈક તેની પાસે આવી જાય તો ચોક્કસ જ તેને એક નાનકડો અજવાળું મળે છે અને તે આગળ વધવાનો પ્રયાસ કરે છે. કહેવાય છે ને, એક નાનકડું તડકલું પણ માણસનો જીવ બચાવી શકે છે. આવું જ કંઈ કામ આવી પોઝિટિવિટી અને સકારાત્મકતા કરે છે. તો બસ મારા મિત્રો, મારી એક વિનંતી છે કે આ જે ચેન શરૂ થઈ છે તેને આગળ વધારો અને મારી મદદ કરો. કરશો ને? સારું મારા મિત્રો, હવે મળીશું આપણે આવતા રવિવારે. આવતા રવિવારની બોલતી ટૂંકી વાર્તાનું નામ છે સદનસીબ કે બદનસીબ. આવતા રવિવારની બોલતી ટૂંકી વાર્તાનું નામ છે સદનસીબ કે બદનસીબ. મળીએ આવતા રવિવારે, ત્યાં સુધી આવજો.